ઓપરેશન સિંદૂર ની અંબાજી ખાતે બનશી સિંદૂર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં ઉપસ્થિતિ માં અંબાજી ખાતે 1008 બહેનો દ્વારા એક સાથે સિંદૂર વૃક્ષ નું વાવેતર સમગ્ર કાર્યક્રમ સુચારુ આયોજન ને લઈને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના ના અધ્યક્ષ સ્થાને યોજાય બેઠક આગામી 14 જૂન 2025 ના રોજ યાત્રાધામ અંબાજી ખાતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં ભવ્ય સિંદૂર વન કાર્યક્રમ યોજવાનો છે આ પ્રસંગે એક હજાર આઠ વહેનો દ્વારા સિંદૂર વૃક્ષનું એક સાથે જ વૃક્ષારોપણ કરવામાં આવશે જે શૌર્ય આધ્યાત્મિક તથા પર્યાવરણ સંરક્ષણના દ્રષ્ટિકોણે અનોખું પગલું સાબિત થશે ભારતીય સેના દ્વારા સફળતાપૂર્વક પાર પાડવામાં આવેલા ઓપરેશન સિંદૂરના સન્માનમાં ગુજરાત સરકારે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે સિંદૂર વનનું નિર્માણ કરાશે કાર્યક્રમના સુચારુ આયોજનને લઈને બનાસકાંઠા જિલ્લા કલેકટરશ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારીઓની બેઠક મળી હતી બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે સિંદુર વન કાર્યક્રમ એ માત્ર વૃક્ષારોપણ નથી પરંતુ તે શૌર્ય સંસ્કૃતિ આધ્યાત્મિકતા અને પર્યાવરણ પ્રત્યેની સંવેદનાને ઉજાગર કરે છે તેથી દરેક વ્યવસ્થાઓ સુચારુ રીતે ગોઠવાય તે માટે કલેક્ટરશ્રી દ્વારા સંબંધિત અધિકારીઓને સૂચન કરાયા હતા બેઠકમાં જિલ્લા વિકાસ શ્રી એમ જે દવે વન સંરક્ષક શ્રી ચિરાગ અમીન અધિક જિલ્લા કલેક્ટર સીપી પટેલ સહિત સંબંધિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા